Subscribe કરો બીકે ન્યૂઝ ચેનલને, પછી યુટ્યુબ એપ પર બેલનું બટન દબાવો અને નિહાળો BK news channel.
Mothers ડેની પૂર્વરાત્રિએ મોટા ગામે ઝાડીમાંથી મળી આવ્યું ત્યજી દેવાયેલ બાળક. ચાર દિવસના બાળકને ત્યજી દેનાર અજાણી મહિલા સામે લોકોએ વરસાવ્યો ફિટકાર. એરોમા સર્કલ પર ટ્રાફિકની સમસ્યા નિવારવા ચારે તરફ બનાવાશે છ માર્ગીય રોડ. આબુ હાઈવે તેમજ બજાર તરફના માર્ગો પર ખોદકામ હાથ ધરાયું. પાલનપુરમાં ગણેશપુરા જતા બિસ્મા રોડ પર બે ગાડીઓ ફસાઈ જતા લોકો અટવાયા. સમારકામ કરવા અનેકવાર રજૂઆતો કરવા છતાં પરિણામ શૂન્ય. દીકરીઓના ઉજ્જવળ ભવિષ્ય માટે માતાઓ આપી રહી છે બલિદાન. માતૃ દિવસ પર નિહાળો BK News Channel પર અમારો વિશેષ અહેવાલ. હવે જોઈએ સમાચાર વિસ્તારથી. પાલનપુર તાલુકાના મોટા ગામે મધર્સ ડેની પૂર્વરાત્રિએ ઝાડીમાંથી એક ત્યજી દેવાયેલ બાળક મળી આવતા ચકચાર મચી જવા પામી છે. બનાવના પગલે આજુબાજુથી લોકો ઉમટી પડ્યા હતા અને બનાવ અંગે ગઢ પોલીસને જાણ કરવામાં આવતા પોલીસની ટીમ દોડી આવી હતી અને બાળકને એકસો આઠ મારફતે તાત્કાલિક સારવાર અર્થે પાલનપુર સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. બાર મેના રોજ વિશ્વભરમાં મધર્સ ડેની ઉજવણી કરવામાં આવે છે અને માતા પ્રત્યે આદર સત્કાર કરવામાં આવે છે. ત્યારે મધર્સ ડેની પૂર્વરાત્રિએ માતાની મમતાને શર્મસાર કરતી ઘટના પાલનપુર તાલુકાના મોટા ગામે બનવા પામી છે. જેમાં શનિવારની રાત્રે મોટા ગામે પાલનપુર ડીસા હાઈવે પર ઝાડીમાં બાળકનો રડવાનો અવાજ આવતા આજુબાજુથી લોકો દોડી આવ્યા હતા અને ઝાડીમાં તપાસ કરતા હતા.
અહીં ત્યજી દેવાયેલ એક ચાર દિવસનું બાળક બિનવારસી હાલતમાં પડેલું જોવા મળતા સ્થાનિકો દ્વારા બનાવ અંગે ગઢ પોલીસને જાણ કરવામાં આવી હતી. ઘટનાના પગલે ગઢ પોલીસની ટીમ તાબડતોબ બનાવ સ્થળે દોડી આવી હતી. ત્યજી દેવાયેલ બાળકને એકસો આઠ મારફતે તાત્કાલિક સારવાર અર્થે પાલનપુર સિવિલ હોસ્પિટલમાં મોકલી આપવામાં આવ્યું હતું અને માસૂમ બાળકને રસ્તે રઝળતું મૂકી જનાર અજાણી મહિલા અંગે તપાસ હાથ ધરવામાં આવી હતી. જો કે બનાવમાં પોતાનું પાપ છુપાવવા ચાર દિવસના બાળકને ત્યજી દેનાર અજાણી નિષ્ઠુર જનેતા સામે લોકોએ ભારે ફિટકાર વરસાવ્યો હતો. ડીસા પાટણ હાઈવે પર જૂના ડીસા નજીક શનિવારે રાત્રે બલેનો કાર અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાતા બાઇક પર સવાર બે યુવકોને ગંભીર ઇજાઓ થતા સારવાર અર્થે ડીસા સિવિલમાં ખસેડવામાં આવ્યા હતા. ડીસા તાલુકાના માણેકપુરા ગામના અબુજી પુનાજી ઠાકોર અને હિતેશભાઈ ઠાકોર બાઇક લઈને જૂના ડીસા ગામ પાસેથી પસાર થતા હતા, ત્યારે ત્યાંથી પસાર થતી બલેનો કાર તેઓના બાઇકને ટક્કર મારી હતી, જેથી બાઇક સવાર બંને યુવકો નીચે પટકાતા ગંભીર ઇજાઓ થઈ હતી. અકસ્માત સ્થળે લોકોના ટોળા એકત્ર થતા એકસો આઠ વાહન બોલાવતા બંનેને સારવાર માટે ડીસા સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તે બંને બાઇક સવારોને વધુ ગંભીર ઇજાઓ હોવાથી તેઓને વધુ સારવાર અર્થે પાલનપુર લઈ જવામાં આવ્યા હતા. તેમાં હિતેશભાઈ ઠાકોરને વધુ ઈજાઓ હોવાને કારણે પાલનપુરથી અમદાવાદ ખસેડવામાં આવ્યા હતા. આ અંગે ડીસા તાલુકા પોલીસે ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી હતી. સમય થયો છે વિરામનો અને વિરામ બાદ જોઈશું. એરોમા સર્કલ પર ટ્રાફિકની સમસ્યા નિવારવા ચારે તરફ બનાવાશે છ માર્ગીય રોડ. આબુ હાઈવે તેમજ બજાર તરફના માર્ગો પર ખોદકામ હાથ ધરાયું. પાલનપુરમાં ગણેશપુરા જતા બિસ્મા રોડ પર બે ગાડીઓ ફસાઈ જતા લોકો અટવાયા. સમારકામ કરવા અનેકવાર રજૂઆતો કરવા છતાં પરિણામ શૂન્ય. દીકરીઓના ઉજ્જવળ ભવિષ્ય માટે માતાઓ આપી રહી છે બલિદાન. માતૃ દિવસ પર નિહાળો BK News Channel પર અમારો વિશેષ અહેવાલ. તો જોતા રહો BK News Channel.
Excuse me, magistrate સાહેબનું ઘર આ જ છે ને?
નહીં નહીં નહીં, એ સામેવાળી ગલીમાં રહે છે.
Sorry sorry.
હા હા, it's okay.
અરે ભાઈ, મંત્રીજી ઘરમાં છે?
ઓ, ઉભા રહો, ઉભા રહો, ડાબી બાજુએ ચોથું ઘર છે સર. શું થઈ શું રહ્યું છે યાર?
જી હા, કમિશનર સાહેબનું ઘર?
ના, આગળ રાઈટમાં.
ટાટા બ્લુસ્કોપ ડ્યુરાશાઇન રૂફિંગનો કંઈક અલગ જ ઠાટ છે. આની ઇન્ટરનેશનલ ટેકનોલોજી છતને વર્ષો વર્ષ ચમકાવે અને ઘરને આપે કંઈક વીઆઈપી વાળી feeling.
Hemchandracharya Uttar Gujarat University.
M S C, C A and I T, M C A એમાં કારકિર્દી ઘડવા માંગતા વિદ્યાર્થીઓને ઉચ્ચ શિક્ષણ આપવા છેલ્લા વીસ વર્ષથી કાર્યરત રહેતું ઉત્તર ગુજરાતનું એકમાત્ર campus.
Welcome to the Department of Computer Science.
Well equipped infrastructure, qualified faculties, well resourced library, updated computer lab, fully Wi-Fi campus, foreign university સાથે એમઓયુ દ્વારા વિદેશમાં અભ્યાસની તક.
Tremendous opportunities under Digital India.
I see innovation.
I feel experience.
Department of Computer Science, Hemchandracharya Uttar Gujarat University, Patan.
તમને ખબર છે, તમારી દીકરી દીકરા માટે તમે સુપર ફાધર કે સુપર મધર છો.
તમારું બાળક તમારી આંખોથી જ સમગ્ર વિશ્વને જોતું હોય છે.
પરંતુ જો તમને હૃદયરોગનો હુમલો આવે તો ત્યારે તમારા બાળક ઉપર શું વીતશે?
ત્યારે તમારી સેવામાં હાજર છે
આધુનિક સુવિધા સાથે બનાસ હાર્ટ હોસ્પિટલ.
અને તેમાં પણ આયુષ્યમાન કાર્ડમાં સારવાર તદ્દન મફત.
આયુષ્યમાન કાર્ડની સુવિધા ઉપલબ્ધ.
ઉત્તર ગુજરાતની પ્રથમ અતિ આધુનિક હાર્ટ હોસ્પિટલ.
પારિવારિક સ્ટાફની સેવા એવી
કે ઘરના માહોલની પણ ગરજ સારે.
ચોવીસ કલાક હૃદયની સારવાર ઉપલબ્ધ.
હોસ્પિટલનું પૂરું સરનામું.
શું આપ અણગમતા વાળની સારવાર કરાવવા માંગો છો?
શું આપ ખીલ કે ખીલના દાગમાંથી છુટકારો મેળવવા માંગો છો?
શું આપ ચહેરા પરની કરચલીઓ દૂર કરાવવા માંગો છો?
શું આપ ટાંકા વગરના મસા કે કપાસી નીકાળવા માંગો છો?
શું આપ ટેટુ રિમૂવ કરાવવા માંગો છો?
શું આપ દાદર, ખરજવું કે ગુમડાથી પરેશાન છો?
શું આપ હાથ પગના વાડિયાથી મુક્તિ મેળવવા માંગો છો?
શું આપ જાતીય ગુપ્ત રોગ કે નખના રોગથી હેરાન છો?
આ સિવાય ચામડીને લગતા કોઈ પણ પ્રશ્નના નિરાકરણ માટે તેમજ લેટેસ્ટ ટેકનોલોજીથી derma roller, chemical peeling, face rejuvenation, derma pen, skin tightening, vampire face lift જેવી કોસ્મેટિક ટ્રીટમેન્ટ માટે એકવાર અવશ્ય કોન્ટેક્ટ કરો.
ઉત્તર ગુજરાતની એકમાત્ર fully latest skin and cosmetic clinic, Doctor Anita Skin and Cosmetic Clinic, Gayatri મંદિર સામે, ડોક્ટર રમેશભાઈ વાર્ડેની ગલીમાં, ડીસા. એપોઇન્ટમેન્ટ માટે સંપર્ક કરો નવ્વાણું બસો પચાસ એકાણું ચાર અડત્રીસ, નવ્વાણું બસો પચાસ એકાણું ચાર ઓગણચાલીસ.
વિરામ બાદ સ્વાગત છે. પાલનપુરમાં પ્રવેશદ્વાર સમા એરોમા સર્કલ પરની ટ્રાફિક સમસ્યાના ઉકેલ માટે સિગ્નલ આધારિત સર્કલ તૈયાર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં ચારે તરફ છ માર્ગીય રોડ બનાવવાની કામગીરીમાં હાલ આબુ હાઈવે તેમજ બજાર તરફના માર્ગ પર ખોદકામ હાથ ધરાયું છે, તેમજ એરોમા સર્કલના વચ્ચોવચમાંથી માટી બહાર કાઢવામાં આવી છે. પાલનપુરમાં ટ્રાફિકની સમસ્યાનો કાયમી ઉકેલ લાવવા એરોમા સર્કલ ડેવલપમેન્ટ પ્રોજેક્ટ હેઠળ લેફ્ટ હેન્ડ કોરિડોર ડેવલપ કરવા અને સિગ્નલ આધારિત સર્કલ તૈયાર કરવાની કામગીરીના ભાગરૂપે સર્કલની વચ્ચોવચ્ચ જેસીબી ચડાવીને અંદરથી માટી કાઢવામાં આવી રહી છે. જો કે ટ્રાફિકને અડચણ ન થાય તેમ જેમ જેમ સમય અને કામ કરવા માટેની જગ્યા મળી રહી છે તેમ તેમ કામગીરી કરવામાં આવી રહી છે. એજન્સી દ્વારા સર્કલના ચારે તરફ છ માર્ગીય રોડ બનાવવા માટે આબુ હાઈવે તેમજ બજાર તરફના માર્ગ પર ખોદકામની કામગીરી કરવામાં આવી રહી છે. જો કે સર્કલની ચારે બાજુનું સ્ટ્રક્ચર છે તે હાલ પૂરતું હટાવવામાં નહીં આવે. છેલ્લે લેફ્ટ હેન્ડ સાઈડ ડેવલપ થઈ ગયા બાદ ટ્રાફિકને કોઈ પણ રીતે અડચણરૂપ ન પડે તે રીતે સર્કલ હટાવવાની કામગીરી કરવામાં આવશે. ડીસા તાલુકા પેન્શનર્સ એસોસિએશનની વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસની વાર્ષિક સાધારણ સભા અને બાવીસમાં પેન્શનર્સ ડેની ઉજવણી લાયન્સ હોલ ખાતે ઉદ્ઘાટક ડોક્ટર રમેશ વાડેના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી, જેમાં મુખ્ય મહેમાન જે જી દરજી, મહામંત્રી ગુજરાત પેન્શન સમાજ અને એસ એસ વાઘેલા, પ્રમુખ બનાસકાંઠા પેન્શન એસોસિએશનના જેઓએ વિવિધ પ્રશ્નો અને કેન્દ્રમાં મળતા લાભ અને રાજ્યમાં પેન્શનર્સને મળતા લાભ અંગે વિસ્તૃત ચર્ચા કરી હતી. ચાલુ વર્ષે દિવંગત સભાસદોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. વયોવૃદ્ધ સભ્યોનું શાલ અને ફુલહારથી અને તેજસ્વી તારલાઓનું સન્માન રોકડ રકમ આપી કરવામાં આવ્યું હતું. વિશેષ વ્યક્તિઓનું સન્માનપત્ર શાલ અને ફુલહારથી સન્માન કરવામાં આવ્યું હતું. કારોબારીના સૌ સભ્યોના સહકારથી કાર્યક્રમ સફળ રહ્યો હતો. પાલનપુર પાલિકાના વોર્ડ નંબર અગિયારમાં સમાવિષ્ટ ગણેશપુરા વિસ્તાર છેલ્લા કેટલાય સમયથી રોડ રસ્તાની જટિલ સમસ્યાનો સામનો કરી રહ્યો છે, જેમાં બજારથી ગણેશપુરાને જોડતો મુખ્ય માર્ગ સાવ બિસ્માર હાલતમાં છે અને ઉબડખાબડ રોડ પર ગંદુ પાણી ભરાઈ રહેતું હોવાને કારણે અનેક વાહનો ફસાઈ રહ્યા છે. આજે રોડ વચ્ચે વધુ બે વાહનો ફસાઈ જતા અહીં ચક્કાજામની સ્થિતિ સર્જાઈ હતી, જેને લઈ લોકોને હાલાકી વેઠવી પડી હતી. પાલનપુરના ગણેશપુરા વિસ્તાર પ્રત્યે પાલિકા દ્વારા જાણે ઓરમાયું વર્તન દાખવવામાં આવી રહ્યું હોય તેમ આ વિસ્તાર પાયાની સુવિધાઓથી વંચિત રહ્યો છે. અહીં વીજ, પાણી, ભૂગર્ભ ગટર સફાઈ જેવી સવલતો પૂરી પાડવામાં પાલિકા નિષ્ફળ રહી છે, જેમાં વિદ્યા મંદિરના પાછળના ગેટથી ગણેશપુરાને જોડતો મુખ્ય માર્ગ છેલ્લા કેટલાય સમયથી બિસ્માર હાલતમાં છે. જો કે અહીં આડેધડ ખોદકામ કર્યા બાદ તેનું સમારકામ કરવામાં ન આવતા અહીં ઠેર ઠેર મોટા ખાડા પડ્યા છે.
જેમાં ગંદુ પાણી આ ઉબડખુબડ રસ્તા પર ભરાઈ જતા આ માર્ગ પર પસાર થતા અનેક વાહનો પાણી ભરેલા ખાડાઓમાં ખાબકી રહ્યા છે. શુક્રવારે સવારે બે વાહનો ખાડામાં ફસાઈ જતા રસ્તો બ્લોક થઈ જવાના કારણે કલાકો સુધી ટ્રાફિક જામ સર્જાયો હતો, જેને લઈ વાહન ચાલકો અને રાહદારીઓને ભારે હાલાકી વેઠવી પડી હતી. જો કે આ બિસ્માર રોડનું સમારકામ અથવા નવીનીકરણ કરવા માટે અનેક વાર રજૂઆતો કરવા છતાં પણ કોઈ કાર્યવાહી કરવામાં ન આવતા સ્થાનિકોમાં પાલિકાની લાપરવાહી સામે રોષ ભભૂકી ઉઠ્યો છે. ફરી સમય થયો છે વિરામનો અને વિરામ બાદ જોઈશું. દીકરીઓના ઉજ્જવળ ભવિષ્ય માટે માતાઓ આપી રહી છે બલિદાન. માતૃ દિવસ પર નિહાળો BK News Channel પર અમારો વિશેષ અહેવાલ. તો જોતા રહો BK News Channel.
કુછ ખટ્ટી કુછ મીઠી પેપ્સી તો ધીમાંગ ધારાની જ ખવાય. આપણા ઘરની રસોઈને ઉત્તમ ક્વોલિટી અને સુપર સ્વાદ બનાવવા માટે તો ધીમાંગ ધારાના મસાલા જ લેવાય.
ચા, દૂધ.
શાક, દાળ, છાસના ઉચ્ચ ગુણવત્તા ધરાવતા મસાલા એટલે ધીમાંગ ધારાના જ. આપણા પૈસાનું પૂરતું વળતર તો ધીમાંગ ધારા બ્રાન્ડમાં જ મળે. ખરીદવા માટે સંપર્ક કરો મોબાઈલ નંબર સત્તાણું બસો એકસઠ સત્યાવીસ પાંચસો એકવીસ, વાસુભાઈ.
જોશી ઓર્થોપેડિક સેન્ટર. હવે સાંધાની તકલીફો દૂર થશે જ્યારે તમારી સેવામાં જોઈન્ટ રિપ્લેસમેન્ટની અત્યંત આધુનિક ટેકનોલોજી હશે. જોશી ઓર્થોપેડિક સેન્ટર ડીસા લાવ્યું છે જોઈન્ટ રિપ્લેસમેન્ટની અત્યંત આધુનિક technology, ball and socket joint technology અને એમપીકે નેચરલ જોઈન્ટ, જે આપે કુદરતી સાંધા જેવા જ સાંધા, જેની મદદ વડે હવે તમે કરી શકો છો તમારી રોજિંદી ક્રિયાઓ વધુ સરળતાથી. વાળી શકો છો તમારા પગના સાંધાને એકસો પંચાવન ડિગ્રી સુધી. હોસ્પિટલમાં એક્સરેની આધુનિક ડીઆર સિસ્ટમ, એન્ડોસ્કોપી દ્વારા મણકાની ગાદીનું ઓપરેશન, મોડ્યુલર ઓપરેશન થિયેટર તેમજ આયુષ્યમાન કાર્ડ દ્વારા ફ્રી ઓપરેશનની સુવિધા. Joshi orthopaedic centre, doctor Amit K Joshi, M S ortho, Gayatri Mandir સામે, ડૉક્ટર ગિરીશ પંચાલની બાજુમાં, હાઈવે, ડીસા.
વિરામ બાદ સ્વાગત છે. આજે માતૃ દિવસ પર BK News Channel દ્વારા વિશેષ અહેવાલ રજૂ કરવામાં આવી રહ્યો છે. આમ તો મા, માતા, બા, બાઈ જેવા શબ્દો માત્ર એક જ દિવસ માટે નક્કી નથી હોતા. માતાનો પ્રેમ તો અવિરત વહેતી ગંગાની જેમ હોય છે. તાજેતરમાં ધોરણ દસ અને બારની પરીક્ષાનું પરિણામ જાહેર થયું છે, જેને લઈ વિદ્યાર્થીઓ અને તેમના માતા પિતાએ સારા પરિણામને લઈ એક ઉત્સવની જેમ ઉજવણી કરી છે. જો કે ગ્રામીણ વિસ્તારના વિદ્યાર્થીનીઓને તો ઘરકામ, પશુપાલન, ખેતીકામ કરીને પણ તેઓએ ઊંચું પરિણામ લાવ્યું છે. BK News Channel વિદ્યાર્થીનીઓના ઘર સુધી પહોંચવાનો પ્રયત્ન કર્યો હતો. ધાનેરા તાલુકાના જડિયા ગામ ખાતે આવેલ હાઈસ્કૂલને વિદ્યાર્થીનીઓ એક વિદ્યાની મા સમાન માની રહ્યા છે, કારણ કે અંતરિયાળ વિસ્તારના ગરીબ મધ્યમ વર્ગના બાળકો અભ્યાસ મેળવી પોતાના ભવિષ્યનું ઘડતર કરી રહ્યા છે. જો સૌથી ધ્યાન આપે તેવી બાબત હોય તો તે છે ધોરણ દસ અને બારમાં ઊંચા પરિણામ લાવવાની યાદીમાં દીકરીઓએ મોખરાનું સ્થાન પ્રાપ્ત કર્યું છે. માતૃ દિવસને લઈ ગ્રામીણ વિસ્તારની દીકરીઓ સાથેની ખાસ મુલાકાતમાં તેઓએ પોતાની માતાને ઊંચા પરિણામ પાછળનું કારણ ગણાવ્યું છે. ગ્રામીણ વિસ્તારમાં દીકરીઓને અભ્યાસ સાથે ઘરકામ અને પશુપાલનનું કામ કરવું પડે છે. દીકરીઓની માતાઓએ તમામ કામ પોતાના શિરે લઈ દીકરીઓને અભ્યાસ કરવા માટે સમય આપ્યો હતો, જેથી સમાજ અને પરિવારનું ગૌરવ દીકરીઓએ વધાર્યું છે.
હું વિવેકાનંદ વિદ્યાલય જડિયામાં ભણું છું અને હું પશુપાલન સાથે સંકળાયેલી છું. જ્યારે મારે ધોરણ દસની પરીક્ષા આવતી હતી ત્યારે હું પશુપાલનમાં પણ વ્યસ્ત હતી અને મારે એ બીજી બાજુ ધોરણ દસના પરીક્ષાની તૈયારી કરવાની હતી. ત્યારે મારે મમ્મી મને ખૂબ સપોર્ટ કર્યો. તેને કહ્યું કે તું તારે વાંચવામાં ધ્યાન આપ, અમે અમારું કામ જાતે કરી લઈશું. પણ તેમના ઉપર દયા આવતા હું થોડું થોડું કરાવતી, પણ મારી મમ્મી મને સતત ના પાડતી. તે મને વાંચવા માટે પૂરું પૂરેપૂરો સમય આપતી. તેને મને ખૂબ સહયોગ આપ્યો. તેથી મારે ધોરણ દસ એસએસસીમાં સત્તાણું પોઈન્ટ બે ટકા આવી શક્યા. અને બીજી વાત કે મારી સ્કૂલ સારી છે, તેમાં ભણાવતા બધા શિક્ષકો પણ સારા છે. તે ખૂબ ભણવામાં મહેનત કરતા, તે કારણે આજે મારે આ પરિણામ આવી શક્યું છે.
આ કોઈ એકલીથી પોસિબલ થાય એવું નહોતું, એટલે બધા શ્રેય હું મારી મમ્મીને અને મારા સ્કૂલના ટીચરોને આપવા માગું છું.
બે હજાર ચોવીસને માતૃ દિવસ. મને મારી માતા પર ગર્વ થાય છે, જેણે મને ભણાવી ગણાવીને આગળ વધારી. તેણે મને ઘરકામ પણ કરાવ્યું અને ભણાવી પણ ખરા. મારી માતાએ મને ખૂબ આગળ વધવા પ્રયત્ન કર્યા. તેણે મને તેણે મને પ્રોત્સાહન આપ્યું ભણવા માટે, એટલે હું તેનો ખૂબ ખૂબ આભાર માનું છું. તેણે મારી માતાના મારી માતાના પ્રયત્નના કારણે મારો પાંચમો નંબર આવ્યો અને આગળ જતાં હું મહેનત કરીને પ્રથમ નંબર લાવવાનો પ્રયાસ કરીશ.
એવું કહેવામાં આવે છે કે ભગવાન દરેક જગ્યાએ ન જઈ શકે, તેથી તેમણે માતાને બનાવી. ભગવાન કરતાં માતાને ઉચ્ચ દરજ્જો આપવામાં આવ્યો છે. એક માતા બધી વાતોને પોતાની સમજથી સમજી જાય છે. દર વર્ષે મે મહિનાના બીજા રવિવારે મધર્સ ડે ઉજવવામાં આવે છે. આ વર્ષનો માતૃ દિવસ કંઈક ખાસ છે, કારણ કે હવે એ સમય નથી રહ્યો કે જ્યાં દીકરી અને દીકરા વચ્ચે ભેદભાવ હોય. એક માતા પોતાની સમજથી પોતાના સંતાનોને સફળતા તરફ દોરી જાય છે. જડિયા હાઈસ્કૂલમાં ધોરણ દસ અને બારમાં શ્રેષ્ઠ પરિણામ લાવનારી દીકરીઓ પોતાની માતાને શ્રેય આપી રહી છે. ગરીબ પરિવાર હોય કે મધ્યમ પરિવારની દીકરીઓ પોતાની માતાને નામે બે શબ્દ બોલતા પણ ભાવુક બની જાય છે.
એટલે ભગવાન. માતાએ મને જન્મ આપ્યો. માતા આજે મારા માટે ભગવાન સમાન છે. તેઓએ મને ઘણું બધું શીખવ્યું છે. તેઓ મને ઘરના કામ બી કરતાં શીખવાડે અને ભણવા બી મોકલે છે. તેઓ મને રોજ કહે છે, બેટા, તારે તો તારે ભણવું હોય ને તો ભણ, તારે પણ તારે ઘરના કામ તો શીખવા જ પડશે. મારી મા મને ઘણું બધું શીખવી જાય છે, એટલે મારી માતાના ખૂબ ખૂબ આભાર માનું છું.
કેવું પરિણામ આવ્યું એમ બારમું?
બારમા ધોરણમાં મારું પરિણામ સારું આવ્યું, એટલા માટે તો મારી માએ મને ઘણું પ્રોત્સાહન કરી છે. મારી માતાએ મને એટલું બધું પ્રોત્સાહિત કરી, બેટા, કે તારે ભણ ભણીશ અને તું આગળ વધીશ, તે નોકરી મળશે તને તો અમે બી ખૂબ આનંદ, અમને પણ ખૂબ આનંદ થશે. મારા માતા વિશે મારી માતા વિશે એટલું જ કહીશ કે તેમણે મને આગળ ભણાવી છે ને એટલા માટે તેમનો ખૂબ ખૂબ આભાર અને શાળાના શિક્ષકોનો પણ ખૂબ ખૂબ આભાર.
દિવસ છે. મારી માતાએ મારા માટે ખૂબ જ અનમોલ છે, કારણ કે માતા જ આપણા દિવસ ઘરનું સારું અને દીકરીઓને સારી રીતે ભણાવી ગણાવીને પોતાનું માન સન્માનથી દીકરીઓને આગળ વધાવે છે. દીકરી એ દીકરી એ માતા માટે તો સૌથી વધારે અનમોલ અને સૌથી વધારે દીકરી મૂલ્ય છે. માતા એ તો આપણા જીવન માટે ખૂબ જ અનમોલ ભેટ છે.
શું પરિણામ આવ્યું છે કંઈક સારું તમારું જડિયામાં, શું કહેશો?
હું જ હું જડિયા હું વિવેકાનંદ વિદ્યાલય જડિયામાં ભણું છું. મારું પરિણામ આવવાને કારણે, ચોર્યાસી ટકા આવવાને કારણે, મારા માતા પિતાનું ખૂબ જ સહકારથી હું આજે ચોર્યાસી ટકા લાવી શકું છું અને અમારા શાળામાં શિક્ષકો અને અમારા ઘરના નટકાકાના ખૂબ જ સહકારથી આજે હું આટલું સારું પરિણામ લાવી શકું છું.
અચ્છા, પશુપાલન અને ખેતી સાથે સંકળાયેલા કામ કરવું પડે છતાં સારું પરિણામ આવ્યું, શું કહેશો એમ?
કામ હા, ઘરનું કામ કરવા છતાં પણ મારી માતાએ અને મારા પિતાએ મને ખૂબ જ સહકાર આપ્યો અને એમાંથી પણ થોડો ટાઈમ વધાવીને મને અભ્યાસની સાથે સાથે મને ખૂબ જ મદદ કરાવી અને આ પશુપાલનના કારણે આવું બધું હોવાના કામ કામને કારણે મને પોતાના અભ્યાસમાં સહકાર આપ્યો અને આજે હું ચોર્યાસી ટકા લાવી શકી છું.
આજે માતૃ દિવસ છે એટલે હું મારી માતાને પ્રણામ કરું છું. આજે તેમના થકી મેં ધોરણ બારમાં સૌથી વધારે ટકા મેળવ્યા છે, જેના લીધે હું મારી માને નમસ્કાર કરું છું, દિલથી વંદન કરું છું. મારી માએ મને ભણવામાં ખૂબ જ મદદ કરી હતી. તેમને તેમને મારું કામ બંધ રખાવીને મને ભણાવી હતી. તેઓ કહેતા કે હું આ કામ કરી લઈશ ને તું તું ઘરે જઈને વાંચ, જેથી તારા ટકા વધારે આવે. અને હું પણ મારી મમ્મીના કામમાં હાથ હાથ બટાવતી હતી, છતાં પણ તેઓ મને ના કહેતા. મારા મારા પપ્પાએ પણ મારો સાથ આપ્યો હતો, તેથી હું તેમને પણ વંદન કરું છું. મારી માતા અને શાળા પરિવારના લીધે આજે હું ધોરણ બારમાં પ્રથમ નંબર લાવી શકી છું. અને માર્ચ મહિનામાં જે બારમાની બોર્ડની પરીક્ષા હતી તેમાં ટેન્શન તો હતું જ, છતાં પણ છતાં પણ મેં મારા જુસ્સાથી કામ કરીને તેમાં પ્રથમ નંબર લાવી બતાવ્યો. અને આવી જ રીતે હું ગ્રામીણ વિસ્તારમાં રહેતી બીજી છોકરીઓને પણ પ્રેરણા આપી શકું છું કે તેઓ પણ પોતાનું કામ કરીને પણ વાંચીને પણ પ્રથમ નંબર લાવી શકે છે. એવું નથી કે આપને સુવિધા મળીએ સુવિધા મળે ત્યારે જ આપણે વાંચી શકીએ. આપણી પાસે બીજા આપણી પાસે બીજા પણ એવી સુવિધા છે કે જેનાથી આપણે લાભ લાભ લઈ શકીએ છીએ. આપણે ખેતી અથવા પશુપાલનના છીએ તો એનો અર્થ એમ નથી કે આપણે માત્ર પશુપાલનમાં જ કામ કરવાનું, ખેતીમાં જ કામ કરવાનું, પરંતુ આપણી પાસે ઘણી વખત એવો પણ ટાઈમ મળે છે જેનાથી આપણે વાંચી પણ શકીએ. એટલે હું તો બસ આટલું જ કહેવા માગું છું કે તમે વાંચો અને એક દીકરી હોવાથી તમે એક દીકરીનું ગૌરવ પ્રાપ્ત કરો, એટલે કે એક બીજી દીકરીની તમે પ્રેરણા પ્રેરણા બની શકો છો.
ધાનેરા તાલુકાના જીવાણા, જડિયા, ભાટીપ સહિતના ગામોમાં ખેતરો અને આંતરિયાળ વિસ્તારોમાં પહોંચી માતા અને દીકરીઓના નિર્મળ પ્રેમની સાચી તસવીરો તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન BK News Channelની ટીમે કર્યો છે. ન્યૂઝ બુલેટિન પૂરું કરતા પહેલા મુખ્ય સમાચાર ફરી એકવાર. મધર્સ ડેની પૂર્વરાત્રિએ મોટા ગામે ઝાડીમાંથી મળી આવ્યું ત્યજી દેવાયેલ બાળક. ચાર દિવસના બાળકને ત્યજી દેનાર અજાણી મહિલા સામે લોકોએ વરસાવ્યો ફિટકાર. એરોમા સર્કલ પર ટ્રાફિકની સમસ્યા નિવારવા ચારે તરફ બનાવાશે છ માર્ગીય રોડ. આબુ હાઈવે તેમજ બજાર તરફના માર્ગો પર ખોદકામ હાથ ધરાયું.
પાલનપુરમાં ગણેશપુરા જતા બિસ્મા રોડ પર બે ગાડીઓ ફસાઈ જતા લોકો અટવાયા. સમારકામ કરવા અનેકવાર રજૂઆતો કરવા છતાં પરિણામ શૂન્ય. દીકરીઓના ઉજ્જવળ ભવિષ્ય માટે માતાઓ આપી રહી છે બલિદાન. માતૃ દિવસ પર નિહાળો BK News Channel પર અમારો વિશેષ અહેવાલ. તો આ હતા આજના સમાચાર. વધુ સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.